એટલે આ ઘણા દાડા થઈ ગયા તો બોરે ઓટો મારતો લાલાજીને ફોન કરવો છે. એટલે લાલાજીનો જ ફોન આવી ગયો. હા લાલાજી, ક્યાં કણે હતા? હા તો હું એ બાજુ જ આવું રહું, આ રોડ બાજુ આવો, ઓટો મારો આ સાઈડ. ના થોડું આ ક્ષેત્રે જાવ તું આપડે આ બોરે ઓટો મારવા. હા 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 ઓટો. હા ઓ લાલાજી,
જમશો
મજા?
મજામાં. શું પૈસાની જરૂર પડી તમારે?
આ થોડું બોરે જાવ તું યાર ઓટો મારવા.
શું પૈસાની જરૂર પડી તમારે?
પૈસા ની તો એમ કે 500 રૂપિયા જોઈએ છે થોડું. આ અમારે પેલા મજૂર, અરે ચોકીદાર બેઠા છે તો એને હાલવા છે, એટલે અત્યારે હાલો મને.
હા હા.
પછી હું એટલે ભલા માણસ દોરીનો પગાર તો આવ્યો હતો, પણ હવે શું કરું, હે હમણાંથી વાહુજી જી છે તો કોઈ દૂધ બૂધ હરખે હાલતી નહીં, એટલે એક ટાઈમ દોવાનું કરી નાખ્યું છે.
ચમ તમારે ડેરીનો પગાર નહીં આવ્યો?
કોણ
મારો ઓળખો ખાલી ખોટા નાટક કરતો છે. હા બોલો બોલો.
એક ટાઈમે જ હાલ્યું છે મતલબ દોવાનું. હવે એમ કે ભે હવે દૂધ કાંઈ એટલું હાલતી નહીં.
તો કેટલા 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 લેવાના?
500 રૂપિયા હાલો ને, ઘણા આપણે હાલવા છે. પછી આપડે હોય
ફોના મોના કાઢીને હાલવા પડશે ને, કાર્યો જોશે વધારે તો લાલ ચૂડો લઈ લે.
એટલે ભલા માણસ કોક હાલો તો પછી અમે મજરે આવશો કોક.
હા લો. અને પેલાના ખબર હે ને 2500 રૂપિયા બાકી હે તમારી કને.
હા એ તો હાલ દેશો, ડેરીનો પગાર આવે તારે.
લા યાર પછી તમે સમાજી હાલતા નહીં યાર, પછી મારે તમારે 17 ફોન કરવા પડે, ઉપાડતા નહીં પાહુ તમે.
હા હોજે પાકું હાલી દઈશ, પાકું. હા તો હોજે પાકું હાલી દઈશ હવે.
અને તમને એક ફોનમાં અમે પૈસા હાલ દઈએ પાહુ, થોડું ધ્યાન રાખજો પાહુ.
હા પણ હવે અમે કીધું ને કે હાલ દેશો તો બસ અમે હાલી દેશો હોજે.
લો હડો તો હું આવું તમારે.
હાડો.
લાય હોય જોતા કોઈ તૂટું જ નહીં ને. રાતનો પેલો બોરે તોડી નાખ્યો છે. હોય તો હાજો છે. આ બોર તો કમ્પ્લીટ છે, આટલે સારું છે. બે બે બોર તૂટી ગયો તો અમને નોકરીમાંથી કાઢી મેલા. એટલે ખેમાબાનો ફોન આવ્યો છે. હલો, હા ખેમાબા, પૈસા હાલવા આવો છે એમ? સારું તો આવો. એ સારું. એ અલે ખેમાબાનો ફોન આવ્યો તો હવે જવાબ શું હાલશું? લાય સનિયાને કીધું. એટલે સનિયા, આવો આપણે ખેમાબાનો ફોન આવ્યો તો પગાર હાલવા આવે છે રા.
હો,
તો આ તૂટી ગયો એનો જવાબ શું હાલશો આપણે?
શું કહેતા હતા કે આમાં?
પૈસા હાલવા આવે છે રા ને આપણે આ તૂટી ગયાનું આપણે હુવા જતા રહ્યા હતા રાતના, અહીંયા ખબર નહીં કે આપણે જતા રહ્યા હતા. હવે એ પૈસા હાલવા આવે છે. હવે આ તૂટી ગયાનો જવાબ શું હાલશું આપણે બે?
બોર તો એટલે હાવ તૂટી ગયો ને આ પોણી નીકળે હરું કે હાલ તો.
એ તો વાત છે, એને આપણે હુવાની ના પાડી હતી, તો એને આપણે બે જવાબ શું હાલશું?
શું હાલ શું ફોન આવ્યો તો કેમ બનો?
હોવે
તો પૈસા પકડવા આવશે?
હોવે હોવે.
આવે રે તો આ બાજુ પૈસા હાલો.
તો આ જવાબ શું હાલશું આપણે?
તો આવે એટલે હાલે જવાબ આપણે એમ.
હાર લે હેડો.
હા, લા રમલા, તો પગાર હાલવા આવે રાતે તો લે ને થોડુંક બેઠા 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 છો તો અમુક કરો થોડુંક
હા, આપણે થાશે નહીં તો લેહેડ કરીએ.
તો કરીએ એમ.
લેહેડ હું કરો થાશે નહીં, મારું હારું જબ્બર વજન વાળું છે. લે ફોન મેલું રો,
હે
આ તો આપણાથી મારો
બહુ વજન વાળું છે.
અલા શું કરો છો તમે હવે?
આ બાજુ આવા જોઈએ ને આવા જોઈએ, આવા જોઈએ ને આવા જોઈએ.
એમાં બા આયા
તમે આ શું કરો છો એમ કહું હું?
કેમ બા આવો રે,
કોઈ નહીં, કોઈ
હે
ઓવે
ચમસો બા,
ઓવે,
શાંતિ.
એ હાથ નથી મિલાવવાનો હોય, વાત કરું તો તમાર સામે હું.
એટલે શું કર્યું તમે?
અમે પણ ખાવા જતા રહ્યા તો ખબર નહીં
ભૂલથી આટલું થઈ ગયું
ભૂલથી તૂટી ગયું.
એટલે આ તો ખેમાજી તમારે તો બહુ નુકસાન છે.
નુકસાન આવી રહ્યું, કોણ
એટલે ખાવા જતું રહેવાનું તો એક જણા નહીં જઈ શકતો ખાવા.
તો અમને બેન ઘરે ફોન આવ્યો હતો એટલે
બે ને ફોન આવ્યો તો એક ને તો બેહવરાય ને.
થોડું મોડું થયું,
બા અમે ભૂલી ગયા હતા.
થોડું સારું લેટ પડે થોડે.
ભૂલી ગયા તા. બધું હમું કરો, પેલા ઉભું કરો તમે હેડો.
બહુ વજન વાળું છે, અમારથી નથી થતું.
ઊભું કરજો એટલે છોકરું, પણ આમ મથો કે ચડતું લોહી છે ને તમારથી ઊભું નહીં થાય.
નાચમ થાય, ખાતા આવડે છે નહીં કરતા આવડતું? ઉભા કરો
નથી થતું એ તો વાત છે,
ફટાફટ ઉભા કરો.
જીબી ખોક એટલે ખેમાજી જીબી ખવડાવો કે નહીં ખવડાવતા?
એટલે આમને શું ખવડાય? જે આમના કરતા ઢોરણ ખવડાવું સારું.
નથી થતું.
તમારા બે જણાથી તો શેમ થાય એમ.
તમે ઉભા રહો,
પણ આમ હરખા મધ્ય એક વાર થોડા ઓલા ઓલા આગળથી
ખાતા આવડે છે બસ.
લે બા
ઉપાડો, આગળથી ઉપાડો એનો, એના આગળથી ઉપાડો એને.
ઓલી બાજુ ઉપાડો હેડો, આપણે થોડો ટેકો કરાવ્યો હેડજો.
ઓલી સાઈડ જો, તમે ઓલી સાઈડ જો. એટલે ઊંચું કરો. એટલે આ તો બહુ તૂટી ગયું છે, ઊભું કરો ને સાઈડમાં. બસ બસ
કોઈ કોક મિલો હવે.
બસ, પાછું રાખો, પાછું રાખો, પાછું રાખો, પાછું રાખો. નહીં મેળવે ખેમાજી, રાખો રાખો, પાછું રાખો.
હે હે
આ તો મને લાગે હે ઘણા કેટલા ટાઈમથી તમે નહીં આવ્યા હોય.
અલા અઠવાડિયાથી મેં તો ઓટ જ નહીં માર્યો હોય એની લાઈમાં.
આ તો 4-5 દાડાથી જો નવું તૂટેલું લાગે છે આ જો.
ના
અલા ભલા માણસ નવું કોઈ નહીં તૂટેલું હોય, હજુ સડી છે ને હશે હજુ.
એટલે આ તમારા ભાજીયા તમને નહીં
ના, તો કાલ રાત જ તૂટી ગયું છે.
હવે આ તો કેમાં બા ભૂલ કરી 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 એમ.
આવડતો? ફોન બોન નહીં કર્યા હોય? હા, તમારા ભાજીએ ફોન બોન નહીં કર્યા હોય? યાર
અલા કોઈ કીધું જ નહીં હોય તો કીધું હોય તો હું કોક ને મેલું કે કોક કરું હું.
અમારા રિચાર્જ જ પૂરું થઈ ગયું તું, હમણાં જ કરાયું કાલે જ.
કેવા છો ખેમાબા તમે?
મને હવે કહેતા નહીં ફોન કરીને કે ઈ કે રિચાર્જ કરાવો, આમ કરાવો તેમ કરાવો.
રિચાર્જ નહીં કરાવી શકતા
બા તમે રોસો ગોમમાં ને અમે રોસો હોય
તો દૂધ ભરાવા નહીં આવતા તમે?
દૂધ ભરા આવતા ના કઈ કરાય કે બે આમાં રિચાર્જ થઈ રહ્યું છે તો રિચાર્જ કરાવી આલો મને.
તો અમને બીક હતી,
અને આ જો, આ જો, આ કેવા બેઠા છે લાટ સાહેબ. તમે વાનું
હજી પાછી બેઠા છો એ કણે.
હા તો હવે કેમાં બા ભૂલ કરી પરી કરી પરી હવે નહીં કરે.
તો અમને બીક લાગતી હતી ને એટલે નતું કીધું. ચમ કે તમે અમને બોલશો એના કારણે.
લો આ તમારો પગાર બરાબર.
કેટલો પગાર આલો હૈ એમ?
હવે પગાર તો 1 2 3 4 5 6 ને 7,000 આલવા છે અત્યારે. બીજા બોર ના કાપી નાખું બરાબર.
ચમ બા આટલા
બસ આ તમે આ તોડ્યું છે બધું, આનું તો મારે ભરવાનું ને,
આ એટલે તમને લાગતું નહીં? એટલે આ શું આ ખેમોબા ભરશે તમારે? તમે તોડ્યું તમારી રીતે ગલતીથી.
આ તો મારે ભરવાનું ને.
અમારથી કોઈ ગલતી નથી,
હવે કેમાં બા ભૂલ થઈ ગઈ ને પગાર હાલો રો,
એટલે ખેમાબા તમને હું શું કઉ, ધોકા રાખો, ધોકા કાઢી મેલો આવા ને યાર.
આ અલા અત્યારે કોઈ મળતું નહીં ને કે તો તરત કાઢી મેલું એમ શું હોય.
પગાર હાલો રો કેમાં બા.
આવા ભાજીયા રખાય નહીં. આ જો, આ જો, શરમાતા નહીં. આમ છે, આમ હરખા ઉભા રહો પેલા તો.
અમારી ભૂલ થઈ ગઈ. અમે રાતના ખાવા જતા રહ્યા તો તૂટી ગયું.
હવે શું કરું મારે તો એને?
હવે હાલ દો, હવે નહીં કરવાનું, ભૂલ થઈ ગઈ મારી.
ના ના,
20,000 રૂપિયા અમારા થાય છે, હાલો રા.
ના ના, હું તો કઉ ઈરા પૈસા હાલ ઉભા રહો.
આ બધું હરખું થાહે. આમ જ જો તમારા મેં અત્યારે 6000 રૂપિયા જમા રાખ્યા છે, જેટલું હરખું થવાના પૈસા થાય એટલા હું હાલ દઈશ, બરાબર?
અરે ખેમાજી, હું શું કઉ છું તમને, ઈરા પૈસા જ હાલ તમે લઈ લો અહીંયાના, અને પૈસા તમે હાલ લઈ લો કે હરખું કરાવજો, તમારા પૈસા પાસે હું પૂરો પગાર તમને આલીશ.
ના ના,
સમજ્યા? મારું કીધું મોનો તમે થોડું.
મેં તમને 7000 આલ્યા હે ને, 7000 મેં તમને આલ્યા કે નહીં, એમાંથી તમારે જેટલા થાય ને હમું કરાવવાનો ખર્ચો એટલો હમો કરાવીને બીજા પૈસા મને પાછા આવજો, તારે હું તમારો પગાર પૂરો આલીશ એનો, બરાબર?
હવે એક ફેરો જાતા કરો કે એમાં બા ભૂલ થઈ ગઈ, હવે નહીં કરવાનું.
અમને પગાર પૂરો આલો, અમારે કાલ ગોમડે જવું છે.
અને હવે ગામડે જવું હોય ને તો આ બધું કરાવીને પછી જ આવજો, અત્યારે એમને એમ નહીં, બરાબર?
ખેમા બરાબર નો હલવાનો હે.
આ બધું હમું કરાવીને તમે પછી જ આવજો, જેમ કે આ બધું હમું થઈ જાય ને તારે મારે કોઈક માણસ રાખવા કોમ આવશે, નકર કશું કોમ નહીં આવે.
ખેમા આવડતું નહીં, એક ભેંસ વેચી મારી કે ભાજીયા વેચતા નહીં.
હા, વાતી વાત છે, પણ ભૂલ થઈ ગઈ યાર. આ ફેરો જાતા કરો એમ, ભૂલ થઈ ગઈ.
શું કરો હવે બોલો?
ના, હમું કરી નાખો તમે, પછી હું આવું છું ઓટો મારો એમ તો નક્કી હોજે ફોન કરજો મને.
ભૂલ થઈ ગઈ અમારી.
પણ ખેમાજી એક કોમ કરો કે ડેલી ડેલી આવતા રહો કે, પણ તમને જોર આવેલી ડોશીના ચેકરમાં રહેતા હશો, ડોશી ઘરથી બહાર જ નહીં આવવા દેતી હોય.
એટલે શું કરું હવે? હવે શું મારું મોઢું જોઈને ઉભા છો તમે? જો હવે ઓટો મારતા હો, જો પછી વાત કરું.
હે ખેમાજી,
જો તમે જો પેલા જો
જો તમે જાજો અડજો નરધનું.
શું કામ છે?
હા ઓટો મારતા હો ક્ષેત્રે, જો ઓલી બાજુ રોજડા બોજડા પહેરી રહ્યા હશે.
પણ ભૂલ થઈ ગઈ અમારી હવે.
હા ભૂલ થઈ
અરે
એક વાર
ગઈ તો હું કઉ છું
ઈ તો કોક
જવા દો ખેમાભાઈ, એક
બધું તમને, જો
પછી તો તમને ફોન.
વાર જવા દો.
અરે હા, એક વાર ઓલા રાતના ભૂંડરા ભૂંડરા આવશે પછી ખાઈ જાહે જાર.
એ તો વાત કરું છું હું તમને. જો અત્યારે મારે થોડું કામ છે.
જો એમ.
ભલે.
લડ જોતા હો લે.
હે ખેમાજી, હા હું
એ હું શું કઉ ખેમાજી, એટલે કોઈ મજૂર ધ્યાનમાં મજૂર છે બે?
આપણા ગામના સરપંચને ફોન કર્યો, એમ એ નવરો રખડે, એને કોઈક ધ્યાનમાં તો હશે. ફોન કરો એકવાર સરપંચને.
હવે ઈ સાચી વાત છે તમારી હો. હોય 100% પર વાત કરું કે.
સરપંચને ફોન કરો. સરપંચ આજ હલવાયો નહીં હોય.
હેલો, હા ક્યાં હતા સરપંચ? હે હા તો આપડે બે મજૂર જુએ છે, લઈને આવો ને મારે બોરે.
મજૂરી એવા મચ્છર એવા તો ખાઈ જાય છે.
તો
નો તો 500 હલવા આવ્યો હું તો હલવાનો.
હે સારું સારું, આવે રાશે હમણાં કે પહોંચ્યા છો.
શું કીધું?
તમારે બોરે જ આવતા હતા કે કોમ હતું થોડું, કે બે છોકરા લેતો આવ્યો છું વળી.
હા,
હા આયા.
ઓ આવો ગામના મુખિયા.
ઓહો આવરા, કેમ છો?
મજામાં? શું હતું કોમ તમારે?
અરે મજૂર જોઈતા હતા બે.
મજૂર તો છે મારી પાસે.
તો આ અમારે જો કા નાચ કરીને મેલ્યું હતું છે બે મજૂરે.
આ મોટિયાડા હે? હે
આ બોર કેમ તૂટેલો પડ્યો?
આ તાર અમારે ઓલા 10 મિનિટ આખું કરીને મેલ્યું હતું છે, બધું બગાડીને આ જો કે તોડ્યું હતું.
હે હે ભાજીયા એવા છે ને એના તો
જો
તમારા મજૂર પગાર આલશો?
પગાર તો અમે બરાબર આવતો, પણ ધ્યાન એવી રાખવી પડે.
પગાર આલજો મેં.
અમારે જો ઓલા બે નાશ કરીને ગયા હોય કણે હાલે જ ઓટો મારવા મિલ્યા ખેતરમાં,
હું મજૂર, મારા મજૂરો કેવા હશે તમને ખબર છે ને?
એટલે તમારા ઉપર વિશ્વાસ છે તાર તો અમે ફોન કર્યો તમને.
હા એ તો ખબર. હા, તમને ના ખબર હોય તો ઈ દાડે સરપંચ જ મને મજૂર આલ્યા તમારા ખેતરમાં.
તાત્કાલિક એટલે ભાજીયા મારા જતા રહ્યા રાતો રાત.
હા
સરપંચ પણ મેં ફોન કર્યો તો અડધી રાતે પણ સરપંચ
ભાઈ હમણાં તમારે બીજું કોઈ નહીં, આ બેલ તો સંપલ હાલો. મજૂર જો અળવાણા લઈને જ રખડું રહો છું.
અરે સંપલ શું લો, આપણે હાલ દીજો, આપણે જઈને લઈ લેશું ગામમાં જવારા છો, લો હાલ દો,
અને 500 રૂપિયા લાયા તારે સંપલે કઢ હવે કપડાનું બાકી છે. એટલે સમાજ સંપલે આલવો પડશે.
હાલો વાલા.
એટલે તમે તો યાર હવે કપડા બાકી છે.
એટલે પગાર શું હાલશો?
અરે ભલા માણસ તમારા કપડા નહીં ઉતરવડાવું કરે.
પગાર શું હાલશો?
હે પગાર શું
પગાર
શું છે પગાર?
પોહાશે તમારે કહો?
એટલે હું શું કહું, પગાર એટલે શું હે?
હવે એ ઉભા રહો, અમે વાત કરી લો અમે ઓનાથી. અરે કેટલો પગાર લેશો તમે બે?
એટલે કોઈ ભેંસનો તબેલો નહીં કોઈ.
બે
હે છોકરો, અલે ભેંસનો તબેલો
અલા ભલા માણસ વાત કેવી કરે છે અરે તો
તમારે તમારે
નથી.
ઓય ખાવાનું
ભાગ્યા રહેવાનું હે ને.
બરો, તમારે જે હાલવું એ હાલી દીધો મને બસ. તમારે જે મન લાગે એ હાલી.
મારા મોણા ને બીજું કોઈ નહીં, પણ પગાર નહીં હાલતો ચાલશે.
ના
મોણા વ્યવસ્થિત છે, પણ ખાવા વ્યવસ્થિત હાલો.
એમ ના કહેશો ને કે યાર મફત નું ખવડાવ્યો છે.
પણ કપડા બપડા, કપડા ચંપલ મહિને મહિને નવું,
એટલે તોય હું એમ કઉ છું કે પગાર કેટલો લેશો?
એ હું સમજાવું.
ખાવાના ખૂટે છે મારા હારા 20,000 ની વાત કરે રાશે.
શું કે ખેમાજી?
20,000 થી એટલા બધો ના હોય આમ.
એ ખેમાજી, હું શું કહું તમને, ઉભા રહેજો સરપંચ. ખેમાજી, હું શું કહું કે દૂધ ને ખાવાને કે બધું કે 12,000 રૂપિયા હાલશું એના, અને વર્ષના કપડાને એક જોડી સંપલ ને બધું અમારું.
એટલે ભલા મોણા પેશો મારી પૂછી મારે રીસન હું હોય અને 20,000 આલીશ તો મારે પછી વાડકો મોજીને બેસવાના વારા આવશે.
તો ભલા મોણા પછી ઉલા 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 એને બોલાવો, સમજાવો ને કે પછી વળી નથી રાખવા તો ઉલા એને બોલાવીએ આપણે. અને થોડા સમજાવો, અને થોડા છોકરા એમ તો તમારા હારા છે બાપડા, 4 ના 3-4 વર્ષથી છે.
ના ના છોકરા
અને થોડો ખર્ચો ખાલી ઉપર થોડા વાળો પાવે, પછી આ ઉપર કંજૂસી ના હારી એમ હું કહું, સમજો તમે ખેમાજી.
એ તો અચ્છા કંજૂસીની વાત કરે છે. અરે ચાહી આવ્યો છે કણા જેટલા હતા એટલા તો કઢાઈ રહ્યો છે દસમન.
શું કહો તમે?
કાંઈ નઈ, આ તો ખાલી કેતો તો કે શું બોલાવો હવે એમને સમજાઈ લઈએ આપણે.
તો ફોન કરો, ફોન કરો તમે એને.
બરોબર ફોન કરું એમને. એ ઓટો મારો પાછું આટલા ચાક રખડતા હશે તો ઓટો મારો હરખે નહીં ગયા હોય.
હે સરપંચ, કે ફરી આજકાલ હમણાં
હા
હલો
બસ
દેખાતા નહીં, ગોમ બાજુ નહીં આવતા?
હા ક્યાં હતા?
આ મજૂર ને ખેતરમાં લઈને જોતો,
એટલે આવો કણે પાછા આવે.
આ ક્યાં ગોમના મજૂર છે? હે ક્યાં ગોમના?
આ લાખણી ને લવાણાનો.
એટલે પેલા ચે નહીં કોમ કરતા હતા,
હા ઓલા રમેશિયાને લેતો આવજે પાછા આવો આડે. હા આયા લાડકોમ ના છોકરા,
હવે વિચાર્યું કે ખેતી કરવી છે એમ ને? સારું સારું.
લાડકિયા છોકરા આયા અમારા.
આ બેને રાખ્યા તા શું તમે?
શું બોલો?
અરે 4-3-4 વર્ષથી છે પૂછ મારે હે.
અરે અમારા બે
તો તમને ખબર નહીં, આ તો બે ગોમ નું બૂસ મારવા વાળા છે.
કોઈ નહીં, જૂઠું બોલે છે.
હવે પણ 3-4 વર્ષથી અમારો વિશ્વાસ રાખ્યો છે તો અમે શું કરો એનું હવે?
એટલે એ હરખું બોલ થોડું, બોલ થોડું, સરપંચ છે.
હરખું બોલ લે, હમણે એક ફડાકો નાખ ઉપર.
એટલે એમ ના ના હરખું બોલ ને, એના જેવા છે રાખ્યા છે.
ભૂલ થઈ ગઈ મારી.
અલા પણ તમે અમે આ સરપંચ ની તો ઇજ્જત કરો હાવ, પછી આવી રીતે ના હોય.
સરપંચ તો થોડું આમ સંભાળીને વાત કરી.
તમને તો માથે સડાય એટલા તો તમે માથે સડી જશો.
અમારા કોમની જરૂર નથી,
એટલે હમણે એક નાખ ઉપર ફડાકો
હા શું એ
અમારે નહીં રહ્યું તમારી એ કોમમાં.
સરપંચ આગળ બોલું એમ.
શું નામ હે તાર? સંજીવ નું નામ તો ઓન નામ સંજીવ ને
જેનું ના છનું નામ
અમાર મારા મોટા ભાઈ નામ સનો છે.
સનો છે.
છે આનું નારો રમેશ
એટલે સના આ તારો નાનો ભાઈ છે તો કોક સુધારો કોક આમ મારખું ભાષણ આલો. છોકરો ચારનો અદબ વાળીને ઊભો છે,
હરખો બોલે સરપંચ, સરપંચ અમે થોડું
અરે મારા ભાજીયા કઢાઈને રહ્યો
કોઈ ઇજ્જત જ નહીં.
વિચારીને બોલવું એમ.
આનો શું કરું?
તમે લડશો નહીં, કોક જુગાર
તો હવે
તમે હવે ઉભા રહો, હું વાત કરું છું.
કરો.
મારા શું માણસું છું, હું વાત કરું છું. તમને શું કહું રહ્યો છું?
બોલો.
તમને રાખવા નથી મારે, બરાબર છે? સરપંચ લઈને આવ્યા છે માણસો, બરાબર? તો એના માણસો માં રાખવા પડશે, નક્કી એની ઇજ્જત શું છે?
તો
હા તો અમે
બરાબર?
અમારા 10,000 રૂપિયા અમને પૂરા કરીને આલ દો.
પગાર હાલ દો,
અમારા જુઓ પૂરો પગાર.
આ હમું કોણ તમારા બા કરાવશે?
એ અમારે કોઈ નથી લેવું, અમારો પગાર આલો, અમે મહિનો પૂરો
પૈસા છૂટા
પગાર આલશે તો
કર્યો.
કરો હતો પગાર હાલ દો.
આ બધું આ કરશે કોણ? હરખું કોણ કરશે?
ઈ તમારા નવા ભાજ્યા કરશે.
હું કોઈ ના જાણું. તમને 6000 આલ્યા, એમાંથી લઈને તમે જતા રહો અને હું માણસું રાખું સરપંચ ના, બરાબર?
એ ભૂપાને કોઈ ઘેર ખાવાના પૈસા નહીં ના
આ રહ્યું એ તૂટી જશે,
હા,
ચોથી હાલશે.
આ રહ્યું એ તૂટી જશે, પગાર નહીં આલો તો.
પેલી પાડી મરે હરી જુઓ.
ઈ ના તૂટે ને આ ઓટો મારતો રહીશ હવે તો હું રોજ.
હા તો પગાર અમે છૂટા કરો, પગાર હાલ દો.
અને મારા માણસો એવા રાખ્યા છે ને, સરપંચ ના માણસો છે, બરાબર?
અમારે નથી કોમ કરવું. એ ભલે આયા હોય સરપંચ, અમારે કોમ નહીં કરવું, તમે અમને આલ દો.
એટલે ઊંચું થઈને નથી બોલ ને કે મારી સંભળા ખેંચીને મેલી છે.
એટલે બાપડા આ લાખણી થી આ છોકરો આયા છે અને ભાઈ આયા છે તો ઈ રહેશું અમે મળશું તો ભાડું કોણ આલશે પછી?
એ તમારે જોવાનું, અમારે શું કરવાનું?
અમારો પગાર થતો હોય હાલ દો ને યાર.
આ તો
અલા ઊંચું થઈને ના બોલ ને કે મેલી સંભળા એક લબુચાની.
ના, રેવા દો રેવા દો રેવા દો રેવા દો.
અલા
અમારે પગાર
છોકરું
તારા આ
જોવા છે,
છે, ભૂલી ગયું હતું.
તો આટલા વર્ષથી રહેશે ને ઊંચા ઊંચા થઈ થઈને બોલે છે, ઊંચા થઈ થઈને બોલે.
એ તારા મોટા ભાઈ સમજાય કે
હજી જો કે પાછું ઊંચા થઈ થઈને બોલે
એટલે ભાઈ સરપંચ થોડું હળવું બોલ લે,
મારે ફાયદો ને થોડો હાથ સાફ કરી નાખું.
તો
સરપંચ અમે થોડું વિચારીને વાત કરવી એમ.
આ શરમ નથી આવતી એને,
એક તો
અમારે પૂરો પગાર જોવા છે.
બોલો તો શરમ નથી આવતી.
અમારા ભૂપતભાઈ
હજી તો લાજ શરમ કોઈ છે એને?
આપડે તમે બંધ રહો, અમારે તમારે કોઈ અમારે શેઠથી લેવા દેવા છે.
તમને કોમે એટલે આ તો સાવા કરે ઇજ્જત ના કચરા કરે છે મારી તો ઇજ્જત.
હમ
તમારા એરિયા જૂના મજૂર હોય તો એને રાખો.
ના ભાઈ, અમારે જૂના મજૂર
આપણે નહીં કોઈ બોલવાનું એ નહીં.
અરે આ તો તમને ખબર નથી હજી.
તમારે ભાઈ શું લેવા દેવા?
આ આપણા ખેતરમાં પગ મેલે ને તો ટોટિયા ભાજી નાખજો બેના, બરાબર?
એટલે આ ભૂપત તો હમણાં ઉભું
અમારો પગાર આલી
તમને રાશા આપા,
રે કે
દો, અમારે નહીં આવું.
બરાબર? હા બસ તો
તમારી જમીન માં પગ નહીં મેલો, અમારો પગાર આલી દો.
એ
ના જતા રહો અડો.
ના, પગાર આલી દો અમારો.
બરોબર ભૂપતજી કોઈ ઓલા 20-20 હજાર રૂપિયા લે છે.
બોલો.
અરે 12,000 માં થાય છે ને કોઈ તમને કહેતા નહીં, એને સંભાળતા એક વાર ચાટું કરો અને
ભલા પણ ભલા મોણા, હા સરપંચ ના માણસો છે. હવે સરપંચ ની ઇજ્જત શું રહેશે આપણા સામે?
એ સરપંચ ની તને ગમમાં કોઈ ઇજ્જત નહીં, આ વર્ષે કાઢી નાખશે, સમજે? આપણી ઇજ્જત છે આપણા હાથમાં.
હા
સરપંચને કહેતા સરપંચને હું ખોખડી કરું.
હા હા હા.
જોજો તમે સમજો સમજો, મારે મજૂરની જરૂર છે એમ કરીને હું તો કોક કરું.
જુઓ તમને શું કહું હું કે
અમારે રહેવું જ નથી, અમને પૈસા આલી દો.
હવે નાના મોઢે હવે ઓછા બોલો, હવે બા છે બોલી જાય તો.
પૈસા હાલ દો ને કે પછી આ તો હજી નાનો મારો ભાઈ બોલે રહ્યો ને પૈસા હારું ખોટું લડવાનું થઈ જાય, મારો પૈસા થઈ હાલ દો એમ.
ના,
ના ના
એટલે કેમ એટલે લડવાનું
ખાલી ખોટું
અમાર નથી રહેવું તમારા
થઈ જાય એટલે?
પગાર તો પૂરો અમે લેવાના જ હોય, અમને
કોમે.
એટલે હબળો
કોમે
હા તો હવે એ
હબળો
રહેવું નથી.
તો બા છે એ તો બોલી જાય થોડું, તો તમે નુકસાન કર્યું છે એનું.
હબળો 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 એટલે હબળો હબળો. હા છોકરું શું કહું આમ યાર મતુલા થો કાયમ જ થો. હું તો એમ કઉ છું તમને કે થોડું હરખું કરો, આપડે તો આપણું જ છે.
હા તો
હવે તમારે જ રહેવાનું છે તો પાણી બાણી ભરવા તમે હવે અહીંથી ક્યાં ઠેઠ ઓલા 2 કિલોમીટર છેટા તમે તળાવે પાણી ભરવા જાઓ, એના કરતા તો નહીં સારું આ તમારા માટે.
એ અમે હવે બીજો કોમે લાગી જાહું ડેરીમાં, તમે અમારા પૈસા પૂરા કરી ના લીધો.
પણ પૈસા પૂરા કરીને ભલા મોણા હાલું છું, તમને ચા ના પાડી છે? પણ આ તમે આ છે એ તો હરખું કરો
અમારે રહેવું જ નહીં. તમે અમને સરપંચ હોમો લાસાર કર્યા છે, અમે બહુ વેઠ્યું છે.
અમે ઘણા દાડા રહ્યા, હવે અમારે નહીં રહેવું તો અમારો પગાર હાલ દો.
તો પછી.
અમે બીજો કોઈ
હવે આપણે
ઓના 500 હરખા આયા.
ક્યાં કહીએ છીએ બીજું છે કોઈ કહીએ યાર, પગાર ખપે અમારો.
તો અમે
સારું, હવે અમે જો ઘરે અમારા પૈસા લાવો પૂરા કરીને આલો.
પૈસા આલ દો તો અમે રસ્તે પડો.
શું કરો હવે કહો,
ના, મને રસ્તા કરો હેડો, પૈસા આલી દો પૂરા.
અમે શું કહો હવે?
અમારે રહેવું જ નથી તમારે કોમે.
સારું લો તો આ ફોજે ફોન કરું તાર લેવા આવજો. જો હવે
અમારે તરત આલો, તમારી કન પડ્યા છે.
અલ્યા આ છોકરું હું શું કહું, ભૂપતજીને હાલ ઉભાડવા.
નથી મારી કને ના કે પછી
બા તમે બાત ચૂપ રહો, અમારા પૈસા પૂરા કરવાના છે.
અરે મારી વાત હોભળો,
હું શું કરું હવે?
વાત હોભળો તમે કે એ તો બોલી જાય. હું શું કહું, એ નથી વાળવા.
હું શું કહું લાલાજી? હા સમજાવો છોકરાને હવે યાર, મારે અમે કોમ કરેલા બાપડા ઠેઠથી, હવે એને શું કરો કાપે
તો તમને પણ શરમ આવી ગયા વળી ઉંમરે કવડ્યું તો હવે ખર્ચો એટલો ભોગવો એટલે શું કંજૂસી કરો.
હવે? એ તમે એને માફ તો કર્યા, બીજું શું હું કહું?
હારું લો, હું સમજાવું છું લો.
હેડો આને તો આઈને મારું નખું જોડાયું છે, શું કરું હું તો હવે?
એટલે છોકરા સમજ્યા તારા આમ સાઈડમાં આવજો.
આના લીધે બધું થાય.
જો એને તમને ગામમાં હારી ઇજ્જત છે ના, ડોહો પૈસા હાલે હોય છે.
હમ હમ
હાલ થોડી એની મોન ભરો પી, એની ઇજ્જત ભરો પી. સરપંચ બરપંચ આયા છે, તાર મોટા ભાઈ સમજાય જો.
હમ. ના ચાલો
શું કીધું?
રો ભરા તો બધા આયા સરપંચની ગોમના છે તો રો ભરા એમ.
અમે આપણે હવે રહેવું પડશે, જેમ કે આપણે ગામમાં કોઈ રાખતું નહીં હવે રો પરા.
હા તો રહી જઈએ, હું ઈ કહું છું ને.
તો સરપંચને કહો હવે.
હવે આટલું ભાઈ આપડે ઘર્ષણ અડાડું એમ, આટલું છે તો જાતું કરો તો એના કરતા રહી જઈએ એમ.
અમે વાત સાચી છે, અમે કોઈ રાખતું નહીં.
હા હા,
તો યાર તુળસી એને ભરવાનું આવશે, આપણે નથી ભરવાનું, આપણે રહી જાઓ.
એ તો અલા બધું સારું થાય, તું તરત રીસી મત બોલો, પણ બધું સારું થાય યાર, આકડો ના થવરાય એમ.
શું કરા છો?
કોઈ નહીં હવે.
હા તો હું એમ કઉ છું કે
હવે અમે રહી જઈએ, અમે રહ્યા પરા હો, બરાબર, અમે રહી જઈએ
રેરા છે ને તો આ તો હવે સરપંચ ની ચાર ના ઉભા થઈ રહ્યા છે હવે તો એમ કોક.
હા તો હવે આ
આ ભરવાનું
હારો તમે જો.
સારું,
એ હારું હેડો તો ખેમાજી, હારું
તમારે ભરવું પડશે.
આ તો હવે
એ તો બધું સારું થાય.
હેડો તો ખેમાજી ભરદે આવજો. હવે તમે ઊંઘવા જોડો, ખાવા ખાવા જવું છે ને તમારે.
જો હવે જો હું શું કહું રો,
સારું હા તો અમે હવે
કાલથી અમે પાછા કોમે આવશો રા.
હમણાં ઘરે જઈને આ તમે છે કે નહીં તો હું તમને શું કહું, જો છોકરું રીસી ના બળવાનું હોય, આ તો છે ને તમને તો ખબર છે કે મને રીસ તરત ચડી જાય છે, એટલે આ છે ને થોડું આપણે જ રહેવાનું છે, કણે આપણું જ છે, એટલે થોડું હરખે વગે કરો વરું.
હા ના અમે હરખી કરીને જઈએ છીએ.
ના ના, અને તમે
હા તો દાડે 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 કરો.
તેમાં બા તમે અમને આખા ગામમાં લાસાર કર્યા છે.
હું હમણાં ઘરે જઈને હબળો. ના ના, હવે માફ થઈ ગઈ, મારી માફી માગું બસ.
હવે ગોમના
હવે મોટો છું હું
હારું લો હેડો.
છે તો જવા દે ને યાર.
એ સરપંચ, એ ખેમાજી, ઓલા સરપંચ ની ઉભા થઈ રહ્યા તો ગામમાં આપણે બેસું ની ગામમાં ઇજ્જત ખોશી.
તમારાથી, તો માફી માગું, બીજું શું? હા તો હું કહું એમને, હું શું કહું રો, હું ઘરે જઉં અને છોકરા કને ટિફિન પકડાવું છું અત્યારે, તો તમે ખાઈને તો પછી કોઈક મજૂરને ફોન કરજો તો
હેડો
ભૂખ લાગી છે, વહેલા વાર પકડાવજો.
કડિયાને. સારું હેડો, હું પકડાઈશ અને કડિયાને ફોન કરીને વહેલા આટલું હરખું કરાવજો વરું, અને તમે જો હેડો અત્યારે
સારું લો,
ટિફિન લઈને મેલજો, હટ ટિફિન લઈને
હું
ટિફિન લઈને
એ હારું હેડો.
સારું હેડો, સારું હેડો.
મેલજો.
ભલે.
એ હારું લો, હેડો.
એ એ સાપરે બે આવજો, અહીંયા કણ હાલવા આવશે છોકરો.
ઓને ભૂખ લાગી છે ને મચ્છર ખાઈ ગયા.
શું કર્યું?
છોકરાને તો રાશા છે, તો તમારે હવે શું કરવાનું?
હા,
અમારે તો મને
તમે રાશા પર વળી હું મારા મજૂર લઈને જઉં, ચેક બીજે રખાય.
હારું હેડો સરપંચ.
આવજો.
સારું લો તો આમ કોઈ તકલીફ આલી હોય તો માફ કરજો, બીજું શું?
હારું તો ખેમાજી,
કોઈ તકલીફ નહીં, તમારે સારું હોય તો અમારે પછી.
હારું ખેમાજી હેડો તો મુઈ હવે સરપંચ હારી હારી ગામમાં હેડો જો.
સારું સારું હેડો, સારું
હારું હેડો, તમે આવો પછી.
હાડો.
સારું હેડો. તો હું જવું હવે, મારે આ ટિફિન હાલવા જવાનું છે.
એ હારું ખેમાજી.
એ હા.
મજૂરોની વેચો ગામમાં તેના કરતા હું રાખું કે 20 20ના 25 હું હાલ દઈશ. એને આ ખેમો ઉતવેડ છે, કોઈ નહીં હાલે.
તો રાખો.
અને સારું કરું તમે બે બચી ગયા. તો કાલ વહેલા હું દૂધ ભરાવા આવું ને એ પછી ઓનીને પહેલા મૂડી આલ દઉં 25,000, પછી લે કોમે આવતા રહેજો.
એ વાત
અને એમાં મારે શું કે જીરું વાવવાનું છે હવે.
આ તો લાલાજી,
એમાં હું એમે ભાજિયા ગોતતો હતો તો સારું છે, મને તો હમા પગે મળ્યા લે.
આ તો લાલાજી તમારી શરમ અહીંયા રાખતા હતા ને, મને ખબર છે કંજૂસીઓ છે, કશું હાલતો નથી, પણ તમારી શરમ હતી ને.
અરે અરે ઓલા બાપડા ભાજિયા હારા છે, આ તોડાયું છે બીજા કને પગાર ટાઈમ આલવાનો છે ને એટલે નકે ઘણું વર્ષો એનો દાદો હતો ને, એના દાદાનો દાદો ખેમાનો તારનું હતું બોર, હવે તો કહું છું.
પણ હું સરપંચ છું, મને ખબર હોય કે આ કેટલો કંજૂસીઓ છે, હું ઓળખું છું એને.
હા, અને તમારા દાદા પેલા સરપંચ હતા ત્યાંનું પૂછ્યું એક વાર.
સારું હડો છે.
હા રોડો તો પછી આવો ડેરી. હા ને હું જાઉં હવે ઘરે.
સારું, અમારે તો રહેવાનું સેટ થઈ ગયું આપણે તો.
સેટ થઈ ગયું.
હાલો તો હું થોડું છોકરાને પૂછી લઉં લાલાજી.
હા ના ના પૂછી લો, મળી જાય તો સારું છે. અરે એમ એમ
બટી તમારે રહેવું છે?
હોવે.
હો, અમને કોઈ 10,000 રૂપિયા હાલવા તૈયાર નતું ને આ ડાયરેક્ટ 25,000 હાલવાનું કે.
એમ તો સરપંચની ઇજ્જત છે, 25,000 રૂપિયા શું 30,000 રૂપિયા હલાવું એવો છું.
હારું, અમે તો બે ભાઈ રે. હા હો
રહેશો ને તો હાડો લાલાજીને મળી આવા.
હારું.
લાલાજી, આ છોકરા તમારા વિશ્વાસ છે હો.
હા તો સારું, તો હું હવે છોકરાને લઈ જાઉં ને તમને પછી ગામમાં ડેરીએ કાલે વહેલો 8 વાગે ભેગો થવું ડેરી.
સારું, હું છોકરાને ખાવા બધું પૂછ્યા છે એટલે એ ભલે હો.
હા એ હું હમણાં ડોશીકન બનાવરાઈ નાખું ટિફિન. ના ના હારું રોડો, રોમ રોમ રોડો રોડો છોકરો રોડો પછી.
આ મારો બનાસકોઠો આ.